જય સિયારામ. કાઠિયાવાડ, કબીરવડ, કુંભ, નડિયાદ અને હવે કચ્છના કોટેશ્વરમાં પૂજ્ય મોરારી બાપુની રામકથાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. માનસ કોટેશ્વર નામ સાથે આ રામકથા સરહદ પર બિરાજતા કોટેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાઈ રહી છે. ravan દ્વારા સ્થાપિત શિવલિંગનો ઇતિહાસ ધરાવતા કોટેશ્વરની પ્રાચીન મહત્તા અનેરી છે. લખપત તાલુકાના સરહદ પર આ પ્રાચીન તીર્થધામ ખાતે મોરારી બાપુની રામકથા યોજવાનું શ્રેય નખત્રાણા તાલુકાના લક્ષ્મીપર નેત્રાના વતની શ્રી પ્રવીણભાઈ તન્ના પરિવારને મળ્યું છે, જે આ રામકથામાં મુખ્ય યજમાન પદે બિરાજમાન છે. દેશના પ્રાચીન પ્રસિદ્ધ સરોવરોમાં જેની ગણના થાય છે એ narayan sarovar ખાતે ઝૂલેલાલ મંદિરે આ માનસ કોટેશ્વર રામકથાનો પ્રારંભ મોરારી બાપુ દ્વારા થયો અને સમગ્ર કચ્છના કચ્છી માડુઓ અને દેશ વિદેશના ભાવિકો ખૂબ જ હરખાઈ ઉઠ્યા, કારણ કે બાપુને કચ્છ પ્રત્યે આમ પણ અનેરો પ્રેમ રહ્યો છે. બાપુની અહીંયા આ લગભગ 35મી રામકથા છે. આપણે જાણીએ છીએ કે મોરારી બાપુએ મહાકુંભમાં 950મી રામકથા થોડા સમય પહેલાં સંપન્ન કરી હતી. મહાકુંભમાં કરોડો લોકો ઉમટી રહ્યા છે ત્યારે અરેલ ઘાટ ઉપર પરમાર્થ નિકેતન ખાતે મોરારી બાપુએ રામકથાનું આયોજન કરેલું અને ત્યાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. મહાકુંભ પછી મોરારી બાપુની રામકથા નડિયાદ ખાતેના સંતરામ મંદિરે યોજાઈ હતી અને એ સંતરામ મંદિરનો મહિમા પણ ખૂબ જ અનેરો છે. આજે હવે જ્યારે 952મી રામકથા કોટેશ્વર ખાતે યોજાઈ રહી છે ત્યારે આપને જાણીને આશ્ચર્ય થશે કે આ કોટેશ્વર મહાદેવ કે જ્યાં શિવજી બિરાજમાન છે એ સ્થળ અનેરો ઇતિહાસ ધરાવે છે, જ્યાં મોરારી બાપુની રામકથા શરૂ થઈ છે. અને બાપુ કહે છે ને કે આપણે તો આપણી મોજમાં રહેવાનું, એટલે કે કોઈ પરમ સાધુ કહે કે ના રહે, બસ નિજાનંદમાં રહેવાનું. તો ravan દ્વારા સ્થાપિત આ શિવલિંગનો મહિમા જાણીએ જે ખૂબ જ રસપ્રદ છે. કૈલાસ પર્વત ઉપર રાવણની ઉગ્ર તપસ્યાથી શિવજી રાજી થયા અને એમણે રાવણને કહ્યું કે માંગ, તારે શું વરદાન માંગવું છે? રાવણે કહ્યું કે ભગવાન, મને હંમેશા તમારી ભક્તિ કરતો રહું એવી કૃપા દ્રષ્ટિ રાખો. અને ભગવાને એમને એક શિવલિંગ આપ્યું, પરંતુ એક શરત પણ રાખી કે આ શિવલિંગ એમણે પોતે નીચે મૂકવાનું નથી. જો એ ક્યાંય નીચે મૂકશે તો એ કોટી એટલે કે કરોડોમાં ફેરવાઈ જશે, એટલે કે એમની સંખ્યા કરોડો થઈ જશે અને પછી એ આ દિવ્ય શિવલિંગને ઓળખી નહીં શકે.
ravan આ શિવલિંગ લઈ અને વિમાન માર્ગે લંકા જવા નીકળ્યો. ravan પાસે જો આ શિવલિંગ રહેશે તો એ દેવતાઓથી પણ વધુ શક્તિશાળી થઈ જશે એવું માની અને દેવતાઓએ એક યોજના બનાવી, જેમાં આ જે અત્યારે કોટેશ્વર છે ત્યાં એક સ્થળે એક ગાય કાદવ કીચડમાં ફસાયેલી હતી અને એક ઋષિ તેમને બચાવી રહ્યા હતા. આ આખો એક પ્લાન હતો અને રાવણે જ્યારે આ જોયું ત્યારે એ ઋષિએ ગાયને બચાવવા માટે રાવણની મદદ માંગી. ravan પોતાનું વિમાન નીચે ઉતારે છે અને એક હાથમાં ભગવાને આપેલું શિવલિંગ અને બીજા હાથથી એ ગાયને બહાર કાઢે છે. ગાયને બચાવીને જેવો એમની પીઠ ઉપર હાથ ફેરવે છે ત્યાં જુએ છે કે એમણે પોતાના હાથમાંથી જે શિવલિંગને નીચે મૂક્યું હતું એ કરોડોમાં ફેરવાઈ ગયું છે. આ કરોડો શિવલિંગમાંથી મૂળ શિવલિંગ કયું એમનો કોઈ અંદાજ આવે એમ ન હતો. આખરે રાવણે આ સ્થળ ઉપર આ કોટી શિવલિંગની સ્થાપના કરી અને ત્યાં પૂજન અર્ચન કર્યા. એટલે રાવણને ભગવાને આપેલું એ આ દિવ્ય શિવલિંગ એટલે કોટેશ્વર, કે જ્યાં ભગવાન શિવજી બિરાજમાન છે. અને આ વિસ્તારની ભૂગોળ જો આપણે જોઈએ તો ભારત અને પાકિસ્તાનની સરહદ ઉપર વસેલા આ વિસ્તારમાં ભગવાન શિવનો મહિમા જ્યારે ગુંજે છે ત્યારે એક અનેરું જ વાતાવરણ રચાય છે. આ સ્થળે અત્યારે મોરારી બાપુની રામકથા યોજાઈ રહી છે. એટલે રામ અને શિવ આ બંનેનો સંગમ અહીં સાગર તટ ઉપર થઈ રહ્યો છે.
जीवन में दुख आए तो संत को कहना, और संत के पास केवल दुख ही मत कहना, सुख भी कह देना कि आपकी कृपा से सुख इतना है, लेकिन संसारी है ना हम, तो इतना दुख सता रहा है। और गुरुजनों के पास दुख कहने, ये तो दशरथ जी को तो सुविधा थी कि द्वार अवध के बाहर ही गुरुदेव का गृह रहा, आश्रम चले गए, लेकिन जा न सको, संकल्प रख दो केवल पर्याप्त है। गुरु का सुमिरन करके संकल्प ही पर्याप्त बन जाता है, क्योंकि सदगुरु की हस्ती तो हर जगह रहती है।
बस कोई संत, कोई महापुरुष के पास संकल्प से विभेद ना कर दो कि हम नहीं सह सकते, आप कृपा करें, तो प्रेरणा मिलेगी, आधार मिलेगा। आप महसूस करोगे कि कुछ अचानक हुआ, जिसकी न तैयारी थी न आशा थी, अचानक हुआ। ये व्यवस्था है गुरुओं के चरणों में केवल चिंतन से संकल्प रखने का भी। हर लोग कैसे गुरु के पास पहुंच सकते हैं, हम कहां गुरु को पहचान सकते हैं, कहां संतों को, लेकिन प्रभु की साक्षी में रखकर कोई संत के चरणों में मन के संकल्प से भी अपनी प्रार्थना पेश कर दो, काम बनेगा, राहत मिल जाएगी, आप पाओगे।
ए राम राम मिणी दर्शक मित्र के आनंद बाजा
ને નીલમ ભેણ जा જીજા કરે
ને રામ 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 રામ।
અવસર છે ram bhajan નો, અવસર છે ram bhajan નો, સૌ સંતોને પ્રણામ, ભજી લેને નારાયણનું નામ, ભજી લેને નારાયણનું નામ।
નીલમબેન, અવસર અચી પગો આય કચ્છ જી પાવન ભૂમિ તે પૂજ્ય મોરારી બાપુજી કચ્છ જી 35મી રામકથા જે પ્રારંભ થેજો.
હા, ને કોટેશ્વર ને narayan sarovar જે વિશાળ ઝૂલેલાલ મંદિર જે અંગણ में એટલે કે
ચિત્રકૂટ ધામ में
katha શરૂ થયેલે વેની રહી આય, त katha શ્રવણ જો લાભ ગનો ને સીતારામ તણા તે સંગમાં, રાધે શ્યામ તણા સત્સંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં।